પેલા ભાઈ, વચ્ચે જે ટેબલ છે તે એક બાજુ લઈ લઈ વચ્ચેના ટેબલો છે ત્યાંથી.
મુકેશભાઈ બીજલભાઈ સોલંકી કાજરડી તરફથી પાંચસો ને એકાવન રૂપિયા. ભાવેશભાઈ કાળુભાઈ મોટા ડેસર સો રૂપિયા.
છે ત્રણ છે એક ઝુમખામાં.
આપી અને અહીંયા પધાર્યા છો.
કિશનભાઈ ઉકાભાઈ સ્વામી સો રૂપિયા. વરસિંહભાઈ દેવાભાઈ કાજરડી બસો રૂપિયા. દયાભાઈ રાણાભાઈ કાલસાહી એકસો એકાવન રૂપિયા. ચૌહાણ ધીરુભાઈ રાજાભાઈ કેસરિયા સો રૂપિયા. ચૌહાણ કિશનભાઈ કેસરિયા સો રૂપિયા. સોલંકી પુનાભાઈ નાનુભાઈ પાલડી સો રૂપિયા. ગોપાળાયા રાઠોડ કાજરડી સો રૂપિયા. ધવલભાઈ વજુભાઈ કમ
એક હજાર રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ. સોલંકી સોલંકી સોહાણ રિંકલબેન વિજયભાઈ તરફ સમુદ્રા એક હજાર એકસો ને અગિયાર રૂપિયા.
દિનેશભાઈ નાનજીભાઈ દિનેશભાઈ નાનજીભાઈ ગરાડ પાંચસો પચાસ રૂપિયા.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવ કરવામાં આવ્યો અને એક સાથે ઓગણત્રીસ દીકરીઓનો જ્યારે સમૂહ લગ્ન હોય ત્યારે ગૌરવની વાત છે. અને મોટી સંખ્યામાં અહીંયા યુવાનો, વડીલો, માતાઓ, બહેનો જ્યારે પ્રસાદી લઈ રહ્યા છે ત્યારે
એલમ તરફથી સો રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ.
બસુભાઈ હીરાભાઈ ભીલ વેળાકોટ તરફથી સો રૂપિયા આવે છે.
મિત્રો, તમે જે અત્યારે વ્યવસ્થા જોઈ રહ્યા છો તે છેલ્લા બે મહિનાની તડામાર તૈયારીઓ થઈ રહી હતી ત્યારે આ રિઝલ્ટ છે તે આજે આપણી સામે છે.
હું યુવાનો, વડીલોનો તમામનો આભાર માનું છું કે ભાઈ સતત એ માટે કમિટીને માર્ગદર્શન આપ્યું અને તમામ
તરફથી પાંચસો એક રૂપિયા. આનંદભાઈ મનુભાઈ સોલંકી કાજરડી તરફથી સો રૂપિયા.
સંગીતાબેન બાબુભાઈ ચૌહાણ,
ગોપાલભાઈ દેવાભાઈ સોલંકી કાજરડી તરફથી સો રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ.
મીરાબેન દેવાતભાઈ ચારણિયા,
દીપકભાઈ ઉકાભાઈ ભામા ગુંદરી સો રૂપિયા.
દયાબેન દેગણભાઈ ભાલિયા, સંગીતાબેન દેગણભાઈ, ગીતાબેન ભીખાભાઈ, સંગીતાબેન દેગણભાઈ, ગીતાબેન ભીખાભાઈ.
ઋષિતાબેન ખોવાઈ ગયા છે, સ્ટેજ ઉપર આવે ઋષિતાબેન.
અહીંયા સ્ટેજની સામેના યુવાનો, જોધુભાઈ થોડાક સાઈડ આપજો કેમેરામેનને.
ધીરુભાઈ ડાયાભાઈ ચારણિયા કાજરડી તરફથી પાંચસો રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ.
નૈનાબેન ભાણાભાઈ, નૈનાબેન ભાણાભાઈ, સવિતાબેન હીરાભાઈ, સવિતાબેન હીરાભાઈ,
જયંતિભાઈ ભીમાભાઈ ચારણિયા કાજરડી તરફથી બસો રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. લાલજીભાઈ પાંચાભાઈ સોલંકી ભાષા તરફથી સો રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ. કરશનભાઈ લાખાભાઈ ચારણિયા કાજરડી તરફથી સો રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
જયશ્રીબેન હમીરભાઈને પણ મેરેજ સલટી એનાયત કરવામાં આવે છે. ભાવનાબેન બાબુભાઈ, તેજલબેન બાબુભાઈ,
રામ ભરોસે બસો રૂપિયા આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ.
હિતેશભાઈ ગોવિંદભાઈ ચારણિયા તરફથી પાંચસો.
લસમબેન ભૂપતભાઈ.
આપણે બહાર પાડ્યો.
વિપુલભાઈ રૂડાભાઈ સોલંકી સોનાર તરફથી પાંચસો ને એક રૂપિયા ઓનલાઈન.
અર્જનભાઈ નારુભાઈ મજીઠિયા કાલાપણી તરફથી એક હજાર ને એક રૂપિયા આવે છે.
ત્યારે આ ભવ્ય સમૂહ લગ્નમાં તમામ ગામના લોકોએ જે લોકફાળો આપી, સહયોગ આપી અને આજે અમને સ્ટેજ સુધી પુગાડ્યા એ બદલ હું તમામ ગ્રામજનોનો હું આભાર વ્યક્ત કરું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ.
આજે મારે એટલી નાની ઉંમરમાં મારા ગામના લોકો મને ખૂબ આપ્યું અને એનો કાયમી એનો ઋણી બની. ત્યારે વિશેષમાં નહીં કહેતા, આજ હરખની આજ મારા આંગણે આજ ઓગણત્રીસ દીકરી મારી દીકરી સમજી
કહી દેજો ગમે ને, નાનક પાસે સાળિયા છે, ઓકે.
અને આજ આ કાર્ય કર્યું છે, એમાં જે લોકો મને મદદ કરી છે એનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ભાવેશભાઈ બાલાભાઈ પરમાર મોટા ડેસર બસો ને એક રૂપિયા ઓન.
ખૂબ ખૂબ આભાર.
સમિતિ તરફથી અગિયારસો રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
સમૂહ લગ્ન એ આપણા સમાજ માટે આ ભવિષ્ય.